ભાગવતનો અર્થ જ થાય ભગવતા પ્રોક્તમ ભાગવતમ. એક એક અક્ષરના અર્થો બતાવે. ભાગવત, ભા એટલે પ્રકાશ, જે આપણા જીવનમાં પ્રકાશ પાથરે એ ભાગવત છે. ગ એટલે ગતિ, દરેકને જીવનમાં ગતિ જોઈએ. વ એટલે વર, શ્રેષ્ઠ સાધન ભગવત પ્રાપ્તિનું. ત એટલે તારનારી કથા, એ ભાગવત છે. આપણા બધાની પ્રોબ્લેમ એ જ છે કે લાઈફસ્ટાઈલ સુધારવામાં લાઈફને ગુમાવી બેસી છે. જો ચોવીસ કલાક એક સાયન્ટિસ્ટને મળતા હોય છે અને ચોવીસ કલાક એક સાધારણ માણસને મળતા હોય છે. કંઈક બહુ બુદ્ધિમાન છે એટલે ભગવાન એને કંઈક એક દિવસના છત્રીસ કલાક નથી કરી આપતા, ચોવીસ કલાક જ હોય છે. પણ એ જ કોઈ સંશોધન કરતા વૈજ્ઞાનિક એ જ ચોવીસ કલાકનો ઉપયોગ કરી કેટ કેટલા સંશોધનો કરી લેતો હોય છે. અને એ જ એક મૂઢ વ્યક્તિ, સાધારણ વ્યક્તિ સુતા સુતા પોતાના ચોવીસ કલાક બગાડી દેતો હોય છે. એક એક ફૂટબોલનો કોચ હતો ને મેદાનમાં લઈને આવ્યો દરેક ખેલાડીઓને, અને સામે મોટા મોટા ખેલાડીઓના પોસ્ટર્સ લાગ્યા હતા. અને ત્યારે કોચે બધા જ ખેલાડીઓને કહ્યું, જુઓ આ જેટલા ફોટા તમે જુઓ છો, નાઇન્ટી મિનિટ્સની ગેમ હોય છે ફૂટબોલ, એમાં આ જેટલા ફોટા લાગ્યા છે એ વ્યક્તિઓને એ નેવું મિનિટની ગેમમાં બોલ એમની પાસે એક મિનિટથી વધારે નથી મળ્યો એમને, પણ એક મિનિટમાં એમણે એવું કામ કરી બતાવ્યું કે જેને કારણે એમના પોસ્ટરો લાગ્યા છે. એમ જ ચોવીસ કલાક જ્યારે મળે છે દરેક વ્યક્તિને, પણ કોઈક કોઈક વ્યક્તિ એવા હોય છે એ ચોવીસ મિનિટ ચોવીસ કલાકમાં માંથી એક બે કલાક પણ એ રીતે સત્કાર્યો કરી લે, એ રીતે જીવી લે કે ચોવીસ કલાકને સાર્થક કરી લે. સમય બધાને સરખો મળે છે, પણ તમે એનો ઉપયોગ કરો છો, ઉપભોગ કરો છો, ખર્ચ કરો છો, વ્યય કરો છો, એ તમારે વિચારવાનું. દર્શન કરતા તો પાંચ મિનિટ લાગે, પણ મંદિરની સીડીઓ ચડવી છે, ચડતા ચડતા સાઠ સાઠ વર્ષ જતા રહે છે. દર્શન કરવામાં વધારે ટાઈમ નથી, પાંચ મિનિટ લાગે, પણ મંદિરે જવું એ વિચાર આવતા આવતા જિંદગી નીકળી જાય. અને થાકીને હારીને હવે કંઈ કામ નથી એટલે ભગવાન પાસે જવું એ રીતે ન જતા. ઘણા લોકો એમ માને કંઈ કરવાનું બાકી ન રહે ને એટલે સમજી જવું કે હવે મંદિર જવાનો સમય થઈ ગયો છે. અરે ના, જ્યારે ઘણું બધું કરવાનું બાકી હોય, ઘણા બધા સંકલ્પો કરવાના હોય, ઘણા બધા જીવનના નિર્ણયો લેવાના બાકી હોય, ત્યારે તમને ભગવાનની વધારે જરૂર છે. કંઈ જ ન હોય તો તો ભગવાન કે તું ત્યાં જ રહે, હું તારી પાસે આવી જઈશ, તું શ્રમ ન કરીશ. કારણ કે આપણે પ્લાનિંગ જ એવા ગડપણમાં કરીશું એટલે આંખે દેખાતું બંધ થશે ને પછી દર્શન કરવા જઈશ, સંભળાતું બંધ થશે ને પછી કથા સાંભળવા જઈશ, પગ ચાલતા બંધ થશે પછી સેવા પધરાવીને દોડીશ. આપણે પ્લાનિંગ જ આવા હોય છે. બરાબર કહેવાય? આ બરાબર કહેવાય? તમે જ ના પાડો છો, તમે બધું સમજો છો. મારે તો તમને ખાલી એનું સાહસ આપવાનું છે. જે તમે જાણો છો ને, જે તમે સમજો છો ને, એ કરવાનું મારે તમને સાહસ આપવાનું છે.
અવસર બેર બેર નહીં આવે. શું તમે એમ માનો છો કે અત્યારે તમારું જેવું સ્વાસ્થ્ય છે એવું જ કાયમ રહેવાનું છે? એવું તમને ભરોસો ખરો? શું તમે એમ માનો છો કે તમારા જે પરિવારના સ્વજનો છે અને તમને જેવો પ્રેમ કરે છે એવું જ કાયમ કરતા રહેવાના છે? શું તમે એમ માનો છો અત્યારે જેટલું તમારી પાસે ધન છે એ ધન કાયમ માટે આટલું જ રહેવાનું છે? તો આ ત્રણ ઉપર જ તો આપણે જીવનનો ભરોસો રાખીને જીવતા હોઈએ છીએ, પણ તમને જ આ ત્રણ ઉપર ભરોસો નથી. તો આશ્ચર્ય, જે જેના બળ ઉપર તમે અહંકાર ટકાવીને રહો છો, આ ત્રણ ઉપર જ તો હોય છે. તો જીવન છે ને એ પેલું જગલિંગની ગેમ જેવું છે. પેલું બોલ ઉછાળે ને, પેલો ખેલાડી કઈ રીતે બોલ ઉછાળે, ચાર પાંચ, એમ પાંચ બોલ આપણને બધાને મળે છે. એમાંથી ત્રણ તો રબરના છે અને બે કાચના છે. રબરનો બોલ હોય ને હાથમાંથી છૂટે ને તો અથડાઈને પાછો હાથમાં આવી જાય, પણ કાચનો બોલ એકવાર હાથમાંથી તૂટે ને છૂટે એટલે તૂટી જાય. એમ જીવનમાં બધા આપણને બધાને પાંચ બોલ મળ્યા, એમાં ત્રણ રબરના છે અને આ રબરના બોલ છે આપણું ધન, આપનું આપણું પદ, આપણું સન્માન. કદાચ ક્યારેક છૂટ્યું હાથમાંથી તો અથડાઈને ક્યારેક પાછું આવી જશે. પણ આ બે બોલ કાચના છે, એક છે આપણું સ્વાસ્થ્ય અને બીજો છે આપણો પરિવાર. જો આ હાથમાંથી તૂટ્યા ને છૂટ્યા તે તૂટીને વિખરાઈ જશે, પાછા હાથમાં નથી આવતા. અને એટલા માટે વ્યક્તિએ વધારે સાવધાન રહેવાનું. ધન કદાચ ગયું ને ભાગ્યનું ચક્ર ફરશે તો પાછું આવશે, યશ કદાચ ગયું તો પાછું ભાગ્યનું ચક્ર ફરશે તો પાછું થઈ જશે, પદ કદાચ ગયું તો કદાચ ભાગ્યનું ચક્ર ફરશે તો મળશે. પણ આ સ્વાસ્થ્ય હાથમાંથી ગયું ને પછી બધું એમને એમ રહી જવાનું. તમને પેટમાં બહુ જ દુખતું હોય પછી ભલે ને મર્સિડીઝ કારમાં એસીમાં તમને બેસાડો તો મજા આવે? તમારી આજુબાજુ ધનના ઢગલા કરી દો, મજા આવે? સ્વાસ્થ્ય સારું છે તો આ બધાનો ઉપયોગ ને ઉપભોગ કરી શકો. બાકી માથું ગમે તે બહુ જ દુખતું હોય અને કોઈ સારામાં સારી ફિલ્મ આપણને જોવા લઈ જાય, ગમે ના? એટલે એક વસ્તુ સમજો, કિંમત ભગવાને આપી છે ને એની છે, માણસે મેળવી છે એની નથી. ગમે તેટલું મોંઘું સારામાં સારું મોટું ટીવી સામે રાખો પણ આંખ જ ન હોય તો ટીવીની કિંમત ખરી? તો કિંમત શેની છે? ભગવાને આપેલી આંખોની. ગમે તેટલી સારી કાર તમને અપાવે પણ હાથ પગ જ ન હોય તો કારની કિંમત ખરી? તો ભગવાને જે વસ્તુ આપી છે ને કિંમત એની છે, માણસ મેળવે છે એની કિંમત નથી.
એટલે આ વસ્તુ જ્યારે માણસને સમજાય ને ત્યારે દેખાવા લાગે કે ભગવાનનો મારા પર કેટલો ઉપકાર છે. કારણ કે ભગવાન યાદ નથી અપાવતા ને તો આપણને યાદે નથી આપતું કે ભગવાને શું શું આપ્યું છે. આ સાત દિવસ મારું એ જ કામ થવાનું છે કે યાદ અપાવતો રહીશ, ભગવાને આપ્યું છે, ભગવાનની કૃપાથી મળ્યું છે. અને આ સાત દિવસ યાદ અપાવતા અપાવતા તમારા મનમાં એ વાત એવી બેસી જશે કે પ્રતિપલ યાદ આવતું રહેશે, એની કૃપાથી જીવું છું, એની કૃપા છે એટલે આ બધું છે. બસ આ વાત બેસાડી દેવી છે. અને એ વાત મનમાં બેસી ગઈ એટલે વૈષ્ણવતા પ્રગટી ગઈ. વૈષ્ણવતા એ જ છે જે પ્રતિપલ જે ભગવાનની કૃપાને યાદ કરતો રહે એ વૈષ્ણવ છે. જે પુરુષાર્થને યાદ કરે ને એને અહંકાર આવે, અને જે કૃપાને યાદ કરે એના મનમાં દીનતા આવે. તો આ ભાગવતની કથામાં તો ભાગવત આ તારનારી કથા છે. પાંચ ફળ ભાગવતજીના બતાવવામાં આવ્યા. સાંભળશો તો આ પાંચ ફળ મળશે. પહેલું ફળ કયું? નિઃસંશયતા. સર્વ સંશયોમાંથી મુક્ત બની જશો. જેટલી શંકા કુશંકા જેટલી પણ છે બધી જ નીકળી જશે મનમાંથી. આપણને કેટલા પ્રશ્નો હોય કે ભગવાન કેવા છે, ક્યાં હશે, શું આકાશમાં હશે? ઘણા કહે કે કણકણમાં ભગવાન છે, ઘણા એમ કહે કે તમારી અંદર ભગવાન છે, ઘણા કે તમે જેની પૂજા સેવા કરો એ ભગવાન છે. તો આમાં સાચું શું? ઘણા એમ કહે કે દુનિયાને બધાને જમાડનારા ભગવાન છે, આપણે એને કોણ જમાડનારા? અને ઘણા એમ કહે કે ના, રોજ ભગવાનને ભોગ ધરવો જોઈએ. સાચું શું? કેટલા સંશયો મનમાં છે. શું આખી દુનિયા ભગવાને બનાવી હશે? અને જો ભગવાને બનાવી છે તો ભગવાન આવો ભેદભાવ કેમ કરે? અડધાને દુખી બનાવ્યા, અડધાને સુખી બનાવ્યા. શું ભગવાનને બનાવતા આવડતું નથી? આવો પ્રશ્નો તમારા મનમાં નથી આવતા? આવે છે? તો આ કથા તમારા માટે જ છે. આ કથા તમારા માટે છે, તમને આ પ્રશ્નો આવી રહ્યા છે. અને એટલે હવે તો સાત દિવસ સાંભળવી જ રહી, કારણ કે બધા પ્રશ્નો એક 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 દિવસે સોલ્યુશન આવશે. કથાને અડધી ન મૂકતા, કારણ કે પથ્થર ઉપર એક ડોલ પાણી નાખો બીજા દિવસે કંઈ ન નાખો તો કંઈ ન થાય, પણ એક ટીપું રોજ પડ્યા કરે, અવિરત તે પથ્થરને ફાડી નાખે. સાત દિવસ આનો પ્રવાહ પડવા દેજો તમારી ઉપર. અને મને શ્રદ્ધા છે, તમને તમારા પર શ્રદ્ધા હોય કે નહીં એ તમારો વિષય, પણ મને મારી ભાગવતની કથા ઉપર શ્રદ્ધા છે. એ ક્યારેય નિષ્ફળ નહીં જાય, એ કામ કરે જ છે. અમારું કામ તો ખેતરમાં બીજ નાખવા છે, જે બીજ આત્મસાત થશે ત્યાં ફણગા ફૂટવા લાગશે. અહીંયાથી ભગવાનને હું બીજ રૂપે વિખેરીશ, તમારા હૃદયરૂપી ક્ષેત્રમાં વાવીશ, અને જ્યારે અનુકૂળ વાતાવરણ મળશે ને તમારા હૃદયમાં એ બીજના અંકુરો ફૂટવા લાગશે. એ નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, એનાની અંદર એ નિગમ રૂપી વેદ વૃક્ષ ઉગશે, એમાં ભાગવત રૂપી ફલ લાગશે, અને એને આરોગવા માટે મારો શ્રીનાથજી બાબા પધારશે.
તો આ ભાગવતી કથા છ અધ્યાયમાં મહાત્માની કથાનું વર્ણન કરવામાં આવ્યું. કારણ કે ભગવાનની કથા છે. ભગવાન કહેવાય કોને? ધનવાન કોને કહેવાય? જેની પાસે ધન હોય ધનવાન. યશવાન કોને કહેવાય? જેની પાસે યશ હોય યશવાન. એમ જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગ કોને કહેવાય? કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ ષડધર્મ છે ને, એને ભગ કહેવાય. અને આ ભગને જે ધારણ કરે છે એ છે ભગવાન. ભગવાનની અંદર આ ષડધર્મ છે, એની અંદર ઐશ્વર્ય છે. ઈશ શાસને મતે, ભગવાનનું શાસન કરવું એ ભગવાનનું ઐશ્વર્ય. આ દુનિયા જે રીતે ચાલી રહી છે એ ભગવાન ચલાવે છે. આપણને જે અવ્યવસ્થા લાગે છે ભગવાનની એ જ વ્યવસ્થા છે. આપણને એમ લાગે કે મારી પાસે તો કાર, બધા પાસે કાર કેમ નથી? અરે દુનિયામાં પચીસ ટકા લોકો પાસે કાર છે તો એ ટ્રાફિકનો આટલો મોટો પ્રોબ્લેમ છે. જો બધા પાસે કાર આવી જાય તો કોઈ કાર ચલાવી શકે? તો જે વાત હું કરી રહ્યો હતો, આપણને જે અવ્યવસ્થા લાગે છે ને ભગવાનની એ જ વ્યવસ્થા છે. અડધા પાસે નથી ગાડી તો અડધા લોકો ચલાવી શકે છે, નહીં તો દુનિયામાં ચાલે? તો એમ જ ઘણી બધી ચર્ચા એનો જેમ ભાગવતજી આગળ ચાલશે એમ ચર્ચાઓ કરતા જઈશું આપણે. ધીમે ધીમે સંશય જતા જશે ને શ્રદ્ધા બેસતી જશે. તો નિઃસંશયતા, સર્વ સંશયોમાંથી ભાગવતજી તમને મુક્ત કરી દેશે. આ જેટલા સંશયો છે, કેમ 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 કેમ, વાય વાય, અત્યારની સંસ્કૃતિ વાયની છે. હાય અને વાયમાં આપણે બધા જ જીવીએ છીએ. મળે ત્યારે હાય, અને કંઈ પણ પ્રશ્ન નહીં કરતો વાય. હવે વાય ઉપર જો ચર્ચા કરવી હોય તો આપણે બાળકોને ઘણું બધું પૂછીએ, શેક હેન્ડ જ કેમ કરવાનું? આવું જ કે આપણે નમસ્તે માટે કારણો ગોતીએ છીએ, પણ શેક હેન્ડ કરીએ છીએ ત્યારે કોઈ કારણ પૂછતા નથી. ત્યારે લોજિક પૂછીએ છીએ ત્યારે નહીં. જન્મદિવસ કંઈક વિધિ વિધાન કરીએ તો વાય, પણ કેક કાપીએ ત્યારે ક્યારે વાય પૂછીએ છીએ? કેક જ કેમ કાપવાની? તો આપણું જ્યારે પણ આવે ત્યારે વાય ઊભો જ હોય, અને પાશ્ચાત્યનું કંઈ થાય ત્યારે કોઈ વાયની જરૂર નથી. હું તો કહું છું મા બાપે પણ છોકરાઓને પૂછ્યું છે વાય વાય વાય, એ કંટાળી જશે. જેમ હમણાં તમે બાળકોથી કંટાળો છો ને કે બધામાં વાય પૂછે છે, એ મા બાપ પણ પૂછી શકે છે. ચર્ચાઓ આગળ કરીશું. તો પહેલું ફળ ભાગવતજી સાંભળશો ને, સર્વ સંશયોમાંથી મુક્તિ. પ્રશ્નો નીકળી જશે. અને સંશયનું સમાધાન એ શ્રદ્ધા છે, જવાબ નથી હોતો. અને દરેક જવાબમાં કોઈ એક પ્રશ્ન છુપાયેલો હોય છે. શ્રદ્ધા બેસી જાય ને, શ્રદ્ધા જ મારી લઈ ગઈ મને મંઝિલ સુધી, રસ્તાઓ ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. શ્રદ્ધાનો હોય વિષય ત્યાં પુરાવાની શી જરૂર, કુરાનમાં એ ક્યાંય પયંબરની સહી નથી. સાહિત્યકારો તો કહે ને, શ્રદ્ધા જ છે.
અને શ્રદ્ધા જ માણસને તારે છે. જેને શ્રદ્ધા નથી હોતી ને એને જીવન ભારરૂપ બની જાય છે, એનું જીવન ભારે બની જાય. અને કોઈના ઉપર પણ આપણને શ્રદ્ધા હોય તો એ ભરોસે તરી જવાય. એટલે શ્રદ્ધાવાન બનજો. ગીતાજી ભગવાન કહે શ્રદ્ધાવાન લભતે જ્ઞાન તત્પર સંયતે ઇન્દ્રિય. શ્રદ્ધાવાન બનો. બીજું ફળ, પહેલું કહ્યું નિસંશયતા, બીજું કહ્યું પ્રભુ પ્રાપ્તિ. ભાગવતજી સાંભળતા સાંભળતા તમને ભગવાન મળશે. અને ભગવાન મળશે એટલે હું એમ નથી કહેતો કે એકદમ લાઇટ થશે ને ધુમાડો થશે ને બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગશે અને વેણુ હાથમાં લઈ અને ઠાકોરજી પીતાંબર ધરી તમારી સામે, એ પણ સંભવ છે, એમાં કોઈ ના નથી. પણ જે મળ્યા છે ભગવાન, એમાં ભગવાન દેખાઈ જાય ને તોય ઘણું છે. જીતા જીવંત માણસની ભીતર ભગવાન છે એટલું સમજાઈ જાય તોય ઘણું છે. તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ જાય, ના જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. કયા રૂપમાં ક્યારે સામે આવી જાય કોને ખબર. અરે ભક્ત નહીં માણસ બની જઈએ ને તોય ઘણું છે. લો, એક વ્યક્તિ બપોરનો સમય અને એટલો બધો તરસ્યો થયેલો અને એક દુકાનની પાસેથી નીકળ્યો અને શેઠજી બેસેલા હતા અને એટલે માણસે કહ્યું, શેઠજી પાણી પાવ ને, એટલો બધો તડકો છે, ચક્કર આવી રહ્યા છે, થોડુંક પાણી પાઈ દો. પેલો કે ઉભો રહે, હમણાં માણસ આવીને પીવડાવે છે. પંદર મિનિટ જતી રહી અને પેલો કે અરે શેઠજી પાણી પાઈ દો ને, મને ચક્કર આવ્યું, હું મરી જઈશ, થોડું પાણી પાઈ. કહ્યું ને હમણાં પેલો માણસ આવીને પીવડાવે છે. બીજો અડધો કલાક અને મરવાની પરિસ્થિતિ થઈ ગઈ અને કહ્યું શેઠજી થોડું પાણી પાઈ દો ને. તને કહ્યું ને માણસ આવીને પીવડાવે છે. ત્યારે પેલા ગરીબ માણસે કહ્યું શેઠજી થોડી વાર માટે તમે માણસ બની જાઓ ને, તમે માણસ થઈ જાઓ ને ઉભા થઈને પાણી આપી દો. તોય તો ભગવદી ને ભક્ત તો જ્યારે બનીએ માણસ બની જઈએ ને તોય ઘણું છે. ક્યારે કોઈ પશુને કેવું પડે, હાથીને કેવું પડે તું હાથી થા, સિંહને કેવું પડે તું સિંહ થા. કોઈ પ્રાણીને યાદ નથી અપાવવું અપાવવું પડતું, પણ માણસને વારે ઘડીએ કેવું પડે માણસ થા, માણસ થા. કારણ કે મનુષ્ય યોની છે ને એક સંભાવના છે. સિંહ, હાથી એ કઈ એનો કોઈ ડેવલપમેન્ટ કરે, આધ્યાત્મિક વિકાસ યા જીવનનો વિકાસ નથી કરી શકવાનો, એ તો ભોગ યોનીઓ છે. માનવ યોની સંભાવનામાં છે, વચ્ચે છે, ઉપર દેવ છે, નીચે દાનવ છે. અને મનુષ્ય યોની એટલે સંભાવના, એનું ઉત્થાન કરીને તમે દેવ પણ બની શકો અને એનું પતન કરીને તમે દાનવ પણ થઈ શકો. અને એટલે વારે ઘડીએ માણસને યાદ અપાવવું પડે, માણસ થા, માણસ થા, માણસ થા. પેલું કે ને કે બધા જ પ્રાણીઓને ઓરિજેન્ટલ બનાવે ભગવાન, આડા, ગાય આડી, ઘોડો આડો, હાથી આડો, બધા આડા. પણ જેને આડા બનાવે બધા સીધા ચાલે, અને જેને સીધો બનાવે, તમે કહો છો, મેં નથી કહ્યું, આ તો તમે બોલ્યા કે આડો ચાલે.
પ્રભુ પ્રાપ્તિ, ભગવાન મળે. અને એક વસ્તુ યાદ રાખજો, ભાવ હશે ને હૃદયમાં તો ભગવાન મળશે તો આનંદ પામી શકશો. બાકી ભગવાન મળવા એ બહુ મોટી વાત નથી. ભગવાન તો શિશુપાલને મળેલા, કંસને મળેલા, દુર્યોધનને મળેલા, રાવણને મળેલા. રાવણને રામને જોઈને આનંદ આવ્યો નહીં ને? કેમ? ભગવાન મળવા જ બધું હોત તો તેને આનંદ આવવો જોઈએ. ભાવ નહોતો તો ભગવાન મળ્યા તો એ વેર મનમાં આવ્યું. તો મૂળ બાત હૈ હૃદય મેં ભાવ કા પ્રગટીકરણ, ભક્તિનો ઉદય. ભક્તિ પ્રગટે તો પથ્થરમાં ભગવાન દેખાય, અને ભક્તિ ન હોય તો ભગવાનમાં પથ્થર દેખાય. ભગવાનમાં દુશ્મન બુદ્ધિ આવે, વેર બુદ્ધિ આવે. અને દુર્યોધન અને શિશુપાલ તો અપશબ્દો બોલ્યો, સો ભગવાનને જોઈને અપશબ્દો યાદ આવે, સ્તુતિ યાદ ના આવે. ક્યોં? ભાવ નહીં થા. તો ભાવ રૂપ સે ભગવાન હૃદય મેં પ્રવેશ કર જાએંગે. જો આટલું સાંભળ્યું, થોડું થોડું સારું લાગે છે કે નહીં? और ડોક્ટર કયા છે ચેકઅપ કરતા રહેવું પડે ને મારે વચ્ચે વચ્ચે, કે જેમ દવા ચાલતી હોય ડોક્ટર પૂછે કેમ લાગે છે, સારું લાગે છે ને? એમ હું વચ્ચે વચ્ચે તમને પૂછતો રહીશ કેમ બરાબર લાગે છે ને, થોડું થોડું આમ રોગ જતો હોય એવું લાગે છે ને? વચ્ચે વચ્ચે ચેક કરતો રહીશ. પ્રભુ પ્રાપ્ત. ત્રીજું કહ્યું, ભગવત કૃપાનો અનુભવ થવો. ભાગવત સાંભળશો તો ભગવાનની કૃપાનો અનુભવ થશે. કૃપા તો થઈ જ રહી છે, કૃપા સમજાવવા લાગશે. મા બાપનો પ્રેમ બાળકો માટે હામાં જ નથી હોતો, નામાં પણ માનો પ્રેમ જ હોય, નામાં પણ પિતાનો પ્રેમ જ હોય બાળક માટે. એ આપણે સમજીએ છીએ. તો મા બાપ માટે સમજીએ તો ભગવાન માટે કેમ ન સમજાય? ભગવાન હા પાડે તો સારા, અને કહ્યું ન કરે તો ભગવાનને મારી જોડે જ શું વાંધો છે, સમજાતું જ નથી. મારી જોડે જ પ્રભુને શું પ્રોબ્લેમ છે? નામાં પણ એનો પ્રેમ છે, ન આપવામાં પણ એનો પ્રેમ છે. મારે તો સાત દિવસમાં તમને આ સમજાવવું છે. તમે ધાર્યું એ થયું તો પ્રેમ છે, ધાર્યું એ ન થયું એમાં પણ પ્રેમ જ છે. સાત દિવસમાં આ વાત સમજાઈ જવી જોઈએ. ચોથી વાત, પ્રભુ પ્રાપ્તિ. પ્રભુની પ્રીતિ અને પ્રભુની પ્રાપ્તિ, આ બંને ભાગવત આપે છે. અને પાંચમું ફળ કહ્યું, અભયત્વ. ભાગવત સાંભળશો નિર્ભય બની જશો, દુનિયામાં કોઈનો ભય નહીં રહે. એમ કહેવાય કે માણસને સૌથી મોટો ભય મૃત્યુનો છે, મરવાનો ડર બધાને છે. માણસ અમર બનવા માંગે છે, ચીરકાલ સુધી જીવવા. આપણે કહીએ મર્યા પછી અમારું નામ રહે, તો નામ રહે એમાં પણ એક સૂક્ષ્મ ભાવના માણસને જીવવાની છે કે હું ગયા પછી જીવતો રહું મારા નામ દ્વારા.
જીવંત રહું. અને ઉત્તમ વાત છે, આ સહજ વાત છે, કારણ કે સચ્ચિદાનંદ ભગવાનનો અંશ માણસ છે. ભગવાનમાં સતતત્વ છે, જે અંશ રૂપે જીવમાં પણ છે. સતતત્વ એટલે હોવું. ભગવાન સદાય માટે છે, તો જીવ પણ એ વૃત્તિ લઈને પેદા થાય છે. ભગવાનમાં ચિત્ત તત્વ છે, જ્ઞાન તત્વ છે. ચિત્તી જ્ઞાને માણસની પણ એ સહજ ઈચ્છા છે, હું બધું જાણું, મારી અંદર બધી જ જ્ઞાન, બધું જ જ્ઞાન હોય. અને ત્રીજું તત્વ ભગવાનમાં આનંદ તત્વ. જીવમાં પણ એ આનંદ તત્વ લઈને પેદા થાય, મને આનંદ મળે, પૂર્ણ આનંદ મળે, સમાપ્ત ન થાય એવું આનંદ મળે. આ સહજ વૃત્તિ લઈને માણસ, જો માણસને શીખવાડવામાં આમ ચાલવું, આમ બોલવું, આમ બેસવું, પણ આનંદને ચાહવું એ કોઈ શીખવાડે છે? કોઈ શીખવાડતું નથી. માણસ એ વૃત્તિ લઈને પેદા થાય છે. આનંદ ઈચ્છવાની વૃત્તિ દરેક માણસની અંદર સહજ છે, કારણ કે પરમાત્માનો એ અંશ છે. સુખની કામના દરેકની અંદર છે. તો પાંચમું ફળ અભયત્વ, ભયમાંથી મુક્તિ. આપણે તો ભગવાનથી ડરેલા છે, આવું નહીં કરો તો આમ થઈ જશે, આમ નહીં કરો તો આવું થશે. આ ભગવાનના નામે ડરાવનારા જે લોકો છે ને, એમણે આપણા ધર્મનું બહુ બગાડ્યું છે. લોકો ભગવાનથી ડરી જશે તો કોની શરણમાં જશે? આપણે બધા ભગવાનથી, ઘણા લોકો કહે ને આપણે ભગવાન સિવાય બીજા કોઈનાથી ના ડરીએ. તો ભગવાન એ ડરવાનું તત્વ નથી. જેનું નામ લેવાથી ભય જતો રહે એ ભગવાન છે. એટલે જે ભગવાનના નામે ડરાવે ને એનાથી ડર દૂર રહેજો. લોકોએ ભગવાનથી આપણને એવા ડરાવી દીધા, આમ નહીં થાય તો આવું પાપ લાગશે, ને આવું પાપ લાગશે, ને આવું પાપ લાગશે, તમારું આમ થઈ જશે, આમ થઈ. ઘણા લોકો તો એવા ડરેલા રહે, વાતે વાતે એમના મનમાં ભય રહે. ભાગવત સાંભળશો ને ભય જતો રહેશે. એટલે મારો પરમાત્મા મારું બગાડી કેમ શકે? માણસ પોતાનું પોતાના હાથે બગાડે છે, બીજું કોઈ બગાડવા આવતું નથી. પરમાત્મા તમારું કેમ બગાડવાના? ભગવાનને તમને દુખી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, કોઈ રસ નથી ભગવાન કે તમે દુખી થાવ. અને એક વાત સમજી લેજો, તમને કેન્દ્રમાં રાખીને ભગવાને દુનિયા બનાવી નથી. એટલે બધાને પોતા બધી વાતમાં પોતાને સેન્ટરમાં રાખીને દુનિયાના અર્થઘટન કરવાની જરૂર નથી. કારણ કે જ્યારે બનાવતો હતો ત્યારે એમ ન વિચાર્યું કે હા, આ ભાઈને સેન્ટરમાં રાખવું, આને શું ગમે, આ ન ગમે, હવે દુનિયા બનાવું, આ રીતે ભગવાને દુનિયા બનાવીશ ના. તો બધા વખતે અર્થઘટન જ્યારે દુનિયામાં કોઈ પણ ઘટનાના કરો ને ત્યારે પોતાની બુદ્ધિ કેન્દ્રમાં રાખીને કરતા નહીં, કારણ કે તમને ધ્યાનમાં રાખીને ભગવાને દુનિયા બનાવી નથી. અભય, નિર્ભય બની ગયા પરીક્ષિત મહારાજ. પ્રતીક્ષા કરતા હતા મૃત્યુની કે આવ ડંખ દે તક્ષક, કારણ કે હવે તો આ દેહ પણ બંધન લાગે છે, આ દેહ પડી જાય અને અંદરનું પંખી ઉડી જાય.
બંધન લાગવા માંડ્યું. જે સંસાર આપણને સુરક્ષા લાગે ને કે આ છે એટલે સેફ, આ છે એટલે સેફ, બધું બેંકમાં બેલેન્સ છે એટલે સેફ, આ સ્વજનો છે એટલે સેફ. પણ જ્યારે ભગવાનમાં પ્રેમ થઈ જાય ને, જેમ એક કન્યા હોય અને ટ્વેલ્થ પાસ કરીને કોલેજમાં આવી, એટલે કોલેજમાં પહેલું દિવસ કોલેજમાં જવા માટે એને ડર લાગે, એટલે પપ્પાને પપ્પા તમે મૂકવા આવો, મમ્મીને કે મમ્મી તું બી સાથે આવો ને, ફ્રેન્ડ્સને ભેગી કરે કે આપણે બધા ભેગા જઈશું, કોલેજમાં પહેલો દિવસ છે અને બધા હોય એટલે એને સેફ ફીલ થાય કે ચલો હવે સુરક્ષિત છે. પણ એક વર્ષ પછી એ જ કન્યાને કોઈની જોડે પ્રેમ થઈ જાય કોલેજમાં, ત્યારે એને એમ થાય આજે પપ્પા ના આવે તો સારું, આજે મમ્મી ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના આવે તો. જે સુરક્ષા લાગતા હતા હવે એ જ બંધનરૂપ લાગવા માંડ્યા. એમ જ્યાં સુધી ભગવાનમાં પ્રેમ નતો થયો ત્યાં સુધી સંસાર સુરક્ષા આપતું હતું, પણ જ્યારે પ્રેમ થઈ ગયો હવે એ જ બંધન લાગવા માંડ્યું આપણને. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી. જેનું મન પ્રભુમાં લાગી જાય તો આ ભાગવતજી અભય બનાવી ભગવાનને આપણા જીવનમાં પ્રવેશ કરાવશે. આનાથી ઉત્તમ ચોઘડિયું કયું હોય? આનાથી ઉત્તમ મંગલ ઘડીઓ કઈ હોય? સ્વયં ભગવાન તમને આમંત્રિત કરી પોતાની શરણમાં બોલાવે. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તારા માટે હું બેઠો છું, બધો જ છોડીને મારી પાસે આવી જા, મારા શરણમાં આવી જા, તારા બધા જ અપરાધોને ક્ષમા કરી દઈશ. જીવ કહે પણ આટલા પાપ છે, મારી શરણમાં હું માફ કરીશ, તું મારો થા.